નમસ્કાર ગુજરાત, આજના તાજા સમાચારની અંદર ખેડૂતોને હેક્ટર દીઠ અગિયાર હજાર રૂપિયાની સહાય. રવિવારથી ખેડૂતો માટે ખુશખબર. તમે તૈયાર છો ને? સૌથી મોટું આંદોલન થવા જઈ રહ્યું છે. ભર શિયાળે વરસાદ ભૂકા કાઢશે. ગુજરાતના ખેડૂતોની મોટી માંગ છે. ખેડૂતો આક્રોશ યાત્રા, લોનમાફ હવે થશે. ખેડૂતોને વહારે આવી છે દાદા સરકાર. આ સાથે મિત્રો આજના સૌથી મોટા ખેડૂત સમાચાર સામે આવી રહ્યા છે કે ટેકાના ભાવે મગફળીની ખરીદી થશે. ભૂપેન્દ્ર પટેલનો મોટો નિર્ણય. પાક નુકસાની મામલે સરપંચોનું આવેદનપત્ર. સુરેન્દ્રનગરની અંદર પાક નુકસાનનું સર્વે કામગીરી પૂર્ણ થઈ છે. રાજ્ય સરકાર દ્વારા સૌથી મોટો નિર્ણય લેવામાં આવશે. ખેડૂતો હવે મિત્રો સત્યાગ્રહનું આંદોલન શરૂ કરશે. લાખો ગરીબો હેરાન થયા છે. ખેડૂત દેવામાફી અંગે સૌથી મોટા સમાચાર. બે હજાર રૂપિયાની જગ્યાએ છ હજાર રૂપિયાનો હપ્તો. આજે મિત્રો મુખ્યમંત્રી દ્વારા મોટો નિર્ણય લેવામાં આવશે. લાખો ખેડૂતોના હિતમાં નિર્ણય લેવામાં આવશે. ભારે માવઠા બાદ ઠંડીની અંદર વધારો થયો છે. કૃષિ રાહત પેકેજ અંગે જીતુભાઈ વાઘાણીની સૌથી મોટી જાહેરાત. વરસાદની વિદાય, શિયાળાની શરૂઆત. આ સાથે ખેડૂતોને પાક નુકસાન સહાય મળશે. ખેડૂતોની લોન માફ થશે. બે હજાર રૂપિયાનો એકવીસમો હપ્તો ટૂંક જ સમયની અંદર ખેડૂતોના બેંક ખાતામાં જમા થશે. અને આજના તાજા સોના ચાંદીના ભાવ જાણીશું આજના વિડીયોની અંદર. તો મિત્રો દરેક સમાચાર દરેક માહિતી જણાવીએ પહેલાં જો તમે અમારી ટોટલ માહિતી યુટ્યુબ ચેનલ પર નવા છો તો ખાસ કરી અમારી યુટ્યુબ ચેનલને અત્યારે સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી કરી મિત્રો દેશ દુનિયા અને ગુજરાતના આજના તાજા સૌથી મોટા સમાચાર અમારી આ યુટ્યુબ ચેનલના માધ્યમથી તમને સમયસર મળી જાય. તો મિત્રો આજના તાજા સમાચારની શરૂઆત કરીએ તો ખેડૂતોને હેક્ટર દીઠ અગિયાર હજાર રૂપિયાની સહાય આપવામાં આવશે. ખેડૂતોના દુઃખા દુઃખના સૌથી જે સાથી છે એ સૌરાષ્ટ્રના ઉદ્યોગપતિ છે. કળિયુગના બીજા કર્ણ જુનાગઢ જિલ્લાના બાદલપુર, પ્રભાતપુર, સાખદવાદર અને સેમરાળા ગામના તમામ ખેડૂતોને હેક્ટર દીઠ અગિયાર હજાર રૂપિયાની સહાય આપવામાં આવશે. તે પણ કોઈ મર્યાદા કે શરત વિના. ખેડૂતોના માથે આવેલી અણધારી આફત વચ્ચે સૌરાષ્ટ્રના ઉદ્યોગપતિ શ્રી દિનેશભાઈ કુંભાણીએ નરે નર્મદા બાયો સિમેન્ટ લિમિટેડના અમદાવાદ તરફથી એક ઉમદા પગલું કર્યું છે. તેમાં મિત્રો હવે આજે ચાર વિસ્તારના ખેડૂતો છે એમને હેક્ટર દીઠ અગિયાર હજાર રૂપિયાની સહાય આપવામાં આવશે. અને આ સહાયમાં મિત્રો એક પણ પ્રકારનું સર્વે કરવામાં નહીં આવે કે પછી ખેડૂતોને છે એ ફોર્મ ભરવાનું નહીં રહે, ડાયરેક્ટ ખેડૂતોના બેંક એકાઉન્ટમાં સહાય છે આપી દેવામાં આવશે. આ અંગેના સૌથી મોટા સમાચાર અત્યારે સામે આવી રહ્યા છે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો અત્યારે છે એ સૌથી મોટા સમાચાર આવી ગયા છે. રવિવારથી ખેડૂતો માટે ખુશખબરી છે એ વધવાની છે, કારણ કે ત્રણસો કેન્દ્રો ઉપરથી રવિવારે મગફળીની અંદર ટેકાના ભાવે ખરીદી છે શરૂ કરવામાં આવશે. જેમાં મિત્રો કૃષિમંત્રી જીતુભાઈ વાઘાણીએ જરૂર પડે ત્યારે વધારાના કેન્દ્રો પણ ખોલવા માટેની માંગ કરી હતી. એ માટે હવે છે એ ચાર નવા કેન્દ્રો ખોલવામાં આવશે. ખેડૂતોને એસએમએસથી જાણ કરી આપવામાં આવશે અને તે જ પ્રમાણે ખેડૂતોએ તેમનો જથ્થો માર્કેટિંગ યાર્ડમાં પહોંચાડવાનો રહેશે. અત્યારે મિત્રો પ્રતિ ખેડૂત દીઠ એટલે કે એક ખેડૂત એકસો ને પચીસ મણ જે છે મગફળી ટેકાના ભાવે છે એ વેચાણ કરી શકશે.
કૃષિમંત્રી જીતુભાઈ વાઘાણીએ જણાવ્યું હતું કે મુખ્યમંત્રીએ મગફળી, અડદ, મગ અને સોયાબીન જેવા ચાર ધાન્ય પાકોને છે એ સાર્વજનિક રીતે ટેકાના ભાવની ખરીદીની જાહેરાત કરી છે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, તમે તૈયાર છો અને હવે સૌથી મોટું આંદોલન થવા જઈ રહ્યું છે. ત્રણ લાખ સુધીનું દેવું માફ કરો, નહીતર અન્ન જળનો ત્યાગ કરવામાં આવશે. મિત્રો, પરેશભાઈ ગોસ્વામીએ આંદોલન માટે હાકલ કરી છે અને ખેડૂતોને માવઠાથી પીએસઆઈઓ છે. જ્યારે મિત્રો ખેડૂતોને ત્રણ લાખ રૂપિયા સુધીનું પાક ધિરાણ લોન માફ કરવામાં આવે તેવી અત્યારે પરેશભાઈ ગોસ્વામીની પણ માંગ છે. આ સાથે મિત્રો, જો સરકાર દેવું માફ નહીં કરે તો પરેશભાઈ ગોસ્વામી છે અન્ન અને જળનો ત્યાગ કરશે અને આ આંદોલન શરૂ કરવામાં આવશે, જે આંદોલનમાં મિત્રો કોઈ પણ પ્રકારની સરકારને છે જવાબદારી રહેશે નહીં. કારણ કે મિત્રો, આંદોલન સ્થળ જૂનાગઢ કલેક્ટર કચેરીથી તારીખ દસ અગિયાર બે હજાર ને પચીસ સોમવારે સવારે નવ વાગ્યાથી શરૂ થશે અને સૌથી પહેલાં હજારોની સંખ્યામાં સરકારને જણાવવાનું છે કે એક અઠવાડિયાની અંદર ત્રણ લાખ રૂપિયા સુધીનું દેવું માફ કરવામાં આવે અને ત્યાર પછી ખેડૂતોના માટે ખેડૂતોના હિતમાં સૌથી મોટો નિર્ણય લેવામાં આવે, જેથી કરીને ખેડૂત જે અત્યારે માવઠાના ભારથી અને કુદરતી આફતોના ભારથી જે અત્યારે દેણામાં ડૂબી ગયો છે અને ખાસ કરીને પાયમાલ થયો છે, તો એવા ખેડૂતોના વારે અત્યારે સરકાર ઊભી છે કે નહીં એ જાણવા માટે પરેશભાઈ ગોસ્વામી દ્વારા છે સૌથી મોટું આંદોલન શરૂ કરવામાં આવી શકે છે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, ભર શિયાળે વરસાદ ભૂકા કાઢશે. મિત્રો, અંબાલાલ પટેલ દ્વારા સૌથી મોટી આગાહી કરવામાં આવી રહી છે. હવે મિત્રો, આગામી પંદર નવેમ્બર સુધી હવામાનમાં રવિ પાક માટે સુધરતું જોવા મળશે. આ સમયગાળો ખેતી માટે પ્રમાણમાં અનુકૂળ રહેવાની સંભાવના રહેલી છે. આ સાથે મિત્રો, હવે રાજ્યમાં ઠંડા પવનો ફૂંકાશે, જેનું મુખ્ય કારણ ઉત્તર એશિયાના પવનો ઠંડા હશે તથા કેસ્પિયન સમુદ્રના પવનો છે, જે પાકિસ્તાન થઈને ઉત્તર ભારતમાં પ્રવેશ રહ્યા છે. રાજ્યમાં ન્યૂનતમ ઉષ્ણ તાપમાન સત્તરથી લઈ અઢાર ડિગ્રી સેલ્સિયસ જેટલું રહેવાની શક્યતા વધારે દર્શાવવામાં આવી રહી છે. આ સાથે મિત્રો, ગુજરાત રાજ્યની ઉપર પણ વાતાવરણની અંદર મોટો પલટો આવવાનો છે, જે પંદર નવેમ્બરથી શરૂઆત થવાની છે, અત્યારે આગાહી કરવામાં આવી રહી છે. બંગાળના ઉપસાગરની અંદર ભેજના કારણે ગુજરાતના કેટલાય ભાગોમાં માવઠા, કમોસમી વરસાદ આવવાની શક્યતા રહેલી છે. હજી પણ મિત્રો, અઢાર નવેમ્બર બાદ બંગાળના ઉપસાગરમાં હલચલ જોવા મળશે અને ચોવીસ નવેમ્બર બાદ અહીં વાવાઝોડું બનવાની પણ શક્યતા જોવા મળી રહી છે. આ સાથે મિત્રો, એવી માહિતી મળી રહી છે કે ગુજરાત રાજ્ય ઉપર પણ વાતાવરણની અંદર સૌથી મોટો પલટો આવી શકે છે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, ગુજરાતના ખેડૂતોની મોટી માંગ છે સામે આવી છે. મિત્રો, એક ખેડૂત દ્વારા છે એ એક એવું કહેવામાં આવ્યું છે કે ખેડૂતોનું દેવું માફ કરો. જેમ મનમોહનસિંહ સરકારે બોતેર હજાર કરોડ રૂપિયા ખેડૂતોના દેવા માફ કર્યા છે, એમ ગુજરાતના પણ ખેડૂતોના દેવાના જે છે એ સંપૂર્ણપણે માફ થવા જોઈએ. આ સાથે પાક વીમા યોજના તાત્કાલિક શરૂ કરો. બે હજાર વીસથી ગુજરાતમાં બંધ છે. આ પાક વીમા યોજના જો શરૂ કરવામાં આવે તો પણ ખેડૂત છે એ દેવાના ભારમાંથી મુક્ત મળી શકે અથવા તો મુક્તિ થઈ શકે છે. આ સાથે મિત્રો, દેશના બાકીના રાજ્યોમાં પાક વીમા યોજના શરૂ છે, પરંતુ ગુજરાત રાજ્યમાં બંધ છે, જેના કારણે ખેડૂતો અત્યારે છે એ ઉગ્ર વિરોધ કરી રહ્યા છે. ત્રીજું, ઉદ્યોગપતિઓને નહીં, હવે ખેડૂતોને ન્યાય આપો. કારણ કે મિત્રો, તમે જોયું છે, જ્યારે પણ ભારત દેશના ઉદ્યોગપતિને સરકારની જરૂર હતી ત્યારે સરકારે તેમને ટેકો આપ્યો છે, વાચા આપી છે, પરંતુ ગુજરાત રાજ્યના ખેડૂતોને જ્યારે સરકારની જરૂર છે ત્યારે ગુજરાત રાજ્યના ખેડૂત પડખે સરકાર અત્યારે ઊભી છે કે નહીં, એના વિશે તમારું શું કહેવું છે નીચે કમેન્ટ બોક્સમાં અમને ખાસ કરીને જણાવી દેજો. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, ખેડૂતોને સીધી સહાય. કમોસમી વરસાદના કારણે મગફળીમાં ભેજ વધુ છે, તેથી ટેકાના ભાવના માપદંડને રાહત તરીકે છે એ આપવા જોઈએ, કારણ કે દર ખેડૂતને એક લાખ પાંત્રીસ હજારથી એક લાખ પચાસ હજાર રૂપિયા સુધીનું છે એ નુકસાની અંતર્ગત છે એ સહાય મળવી જોઈએ, પરંતુ ખેડૂતોને જે સર્વે આધારે સહાય આપવામાં આવે છે ખૂબ ઓછી અત્યારે ગણાઈ રહી છે. તો આ અંગે તમારું શું કહેવું છે નીચે કમેન્ટ બોક્સમાં જણાવી. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, ખેડૂત આક્રોશ યાત્રા છે એ શરૂ થશે અને લોન માફી અંગે છે એ નિર્ણય લેવામાં આવી શકે. ગુજરાત કોંગ્રેસ ખેડૂત આક્રોશ યાત્રાની શરૂઆત આજે ગિરનાર સોમનાથથી થઈ જશે. યાત્રાનો હેતુ છે કે ખેડૂતોને સમસ્યાનો અને દેવા માફીની માંગ અને સરકાર સમક્ષ રજૂ કરવાનો. નેતાઓ ખેતર સુધી જઈ ખેડૂતોની વેદના સાંભળે. યાત્રા કુલ અગિયાર જિલ્લાઓમાંથી પસાર થશે અને તેર નવેમ્બરના રોજ આ યાત્રા છે એ દ્વારકા ખાતે સમાપ્ત થશે. જેમાં મિત્રો, આ યાત્રાની શરૂઆત છે એ પહેલાં કોંગ્રેસના નેતાઓ સોમનાથ દાદાના દર્શન કરશે અને પછી આશીર્વાદ મેળવશે, ત્યાર પછી આ યાત્રાની શરૂઆત કરવામાં આવશે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, ખેડૂતોની વહારે આવી છે દાદા સરકાર. અત્યાર સુધીના જે સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે, જેમાં ગુજરાતમાં તાજેતરમાં પડેલા કમોસમી વરસાદના કારણે ખેડૂતોને જે પાક નુકસાની થઈ છે એ પાક નુકસાનીના વળતર અંગે ખેડૂતોને થયેલા વ્યાપક નુકસાન વચ્ચે રાજ્ય સરકાર ખેડૂતો માટે મોટો નિર્ણય લીધો છે. જેમાં રાજ્ય મંત્રી, કૃષિ રાજ્યમંત્રી છે જીતુભાઈ વાઘાણી, એમણે પ્રેસ કોન્ફરન્સના માધ્યમથી આ જાણ કરી છે કે પ્રત્યેક ખેડૂતોને એકસો ને પચીસ મણ ખેતી અંતર્ગત જે મગફળીનું છે એ ટેકાના ભાવે ખરીદી કરવામાં આવશે. આ સાથે મિત્રો, જે નવ નવેમ્બરથી શરૂ થનાર જે છે એ યોજના અંતર્ગત જેમાં મગફળી ઉપરાંત સોયાબીન અને અડદની પણ ટેકાના ભાવે ખરીદી કરવામાં આવશે. આ નિર્ણયથી માવઠા પીડિત બેતાલીસ લાખ હેક્ટર વિસ્તારના ખેડૂતોને આર્થિક રાહત મળશે, જેમાં એસડીઆરએફ, એનડીઆરએફ ફંડ સાથે છે એ વધારાના રાજ્ય ફંડનો પણ સમાવેશ કરવામાં આવશે. આ સાથે મિત્રો, મગફળીના ટેકાના ભાવ એ ચૌદસો ને બાવન રૂપિયા જાહેર કરવામાં આવ્યા છે. તેમજ મગ માટે ટેકાના ભાવ છે એ મિત્રો સત્તરસો ને ત્રેપન રૂપિયા જાહેર કરવામાં આવ્યો છે. અડદ માટે ટેકાના ભાવ પંદરસો ને સાઠ રૂપિયા જાહેર કરવામાં આવ્યા છે. તો મિત્રો સોયાબીન માટે એક હજાર અને પાસઠ રૂપિયા છે એ ટેકાના ભાવ જાહેર કરવામાં આવ્યા છે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો અત્યારે જે સમાચાર સામે આવી રહ્યા છે એમાં હવે ટેકાના ભાવે જે મગફળીની ખરીદીની શરૂઆત થશે, તો આ ટેકાના ભાવે જે મગફળીની ખરીદી શરૂઆત કરવામાં આવશે એમાં મિત્રો ગુજરાત રાજ્યમાં જે વરસાદ પડ્યો છે કમોસમી વરસાદ, તેના કારણે હવે ટેકાના ભાવની અંદર ખરીદીની અંદર પણ જે ખેડૂતોને વળતર મળવું જોઈએ. જે પહેલાં ખેડૂતો કહેતા હતા કે બસો મણ સુધી પ્રતિ ખેડૂત દીઠ છે એ મગફળીની ખરીદી કરવામાં આવવી જોઈએ, પરંતુ સરકાર તરફથી છે એ માત્ર ને માત્ર એકસો ને પચીસ મણની જ અત્યારે છે પરવાનગી આપી છે. તો આ વિશે તમારું શું કહેવું છે એ પણ નીચે કમેન્ટ બોક્સમાં ખાસ કરીને જણાવી દેજો, કારણ કે ઘણા બધા ખેડૂત મિત્રો એ અંગેની પણ કમેન્ટ કરી રહ્યા છે કે પ્રતિ ખેડૂત દીઠ જે ટેકાના ભાવે ખરીદી કરવામાં આવે છે એની અંદર જે ક્વોન્ટિટી જથ્થો છે એની અંદર વધારો કરવામાં આવે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો ભૂપેન્દ્ર પટેલ સરકાર દ્વારા મોટો નિર્ણય લેવામાં આવશે, જેમાં અત્યારે જે સમાચાર સામે આવી રહ્યા છે તેમાં ગુજરાતના મુખ્યમંત્રી સીએમ ભૂપેન્દ્રભાઈ પટેલ દ્વારા ગીર સોમનાથ અને જૂનાગઢ જિલ્લાના વરસાદથી અસરગ્રસ્ત વિસ્તારો છે એ વિસ્તારોની મુલાકાત લેવામાં આવી હતી અને આ વિસ્તારોની અંદર જે ખેડૂતોને પાક નુકસાન થયું છે એ પાક નુકસાની અંતર્ગત છે એ તાગ મેળવવામાં આવ્યો હતો. ઘણા બધા ખેડૂત મિત્રો એવી કમેન્ટ કરી રહ્યા છે કે પાક નુકસાન થવું જે છે થયું છે એમાં દેવામાફી થવી જોઈએ, ખેડૂતોના બેંક એકાઉન્ટમાં ડાયરેક્ટ પૈસા જમા થવા જોઈએ. જે અત્યારે મિત્રો સર્વેની કામગીરી છે એ બંધ થવી જોઈએ, કારણ કે સર્વેના આધારે જ્યારે પણ સરકાર તરફથી ખેડૂતોના બેંક એકાઉન્ટમાં પૈસા આપવામાં આવે ત્યારે ખેડૂતો સુધી પૂરતા પૈસા પહોંચતા નથી. તો આવા ઘણા બધા ખેડૂત મિત્રો પ્રશ્ન ઉઠાવી રહ્યા છે, પરંતુ આ વિશે તમારું શું કહેવું છે એ નીચે કમેન્ટ બોક્સમાં ખાસ કરીને અમને જણાવી દેજો. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો પાક નુકસાની મામલે સરપંચોને છે એ આવેદનપત્ર આપવામાં આવ્યું છે, કારણ કે રાજ્યમાં કમોસમી વરસાદ અને માવઠાને અસરના કારણે ખેત પેદાશોમાં ગંભીર નુકસાન થયું છે, ખેડૂતોની સ્થિતિ દયનીય બની છે. આવામાં વંથલી અને માણાવદર તાલુકાના સાઠથી વધુ ગામોના સરપંચોએ જૂનાગઢ કલેક્ટરને આવેદનપત્ર પાઠવી અને રજૂઆત કરી છે. જેમાં મિત્રો ત્યાંના જે ખેડૂતો છે એમના દ્વારા જે આવેદનપત્ર પાઠવવામાં આવ્યું છે એમાં કહેવામાં આવ્યું છે કે વળતર જે છે એ સરકાર તરફથી મળવું જોઈએ એ ખૂબ ઓછું મળી રહ્યું છે. મુખ્ય મુદ્દાઓ એ છે કે અત્યારે ખેડૂતોને પાક નુકસાન થયું છે એમાં સો એ સો ટકાનું નુકસાન થયું છે, જ્યારે સરકાર તેત્રીસ ટકાનું જ નુકસાનીનું વળતર છે એ ચૂકવે છે. તો આ અંગે છે એ આવેદનપત્ર અત્યારે આપવામાં આવ્યું છે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, સુરેન્દ્રનગરમાં ખેડૂતોના પાકને નુકસાની જે થઈ છે એનો સર્વે અત્યારે પૂર્ણ કરી આપવામાં આવ્યો છે. સુરેન્દ્રનગરમાં કમોસમી વરસાદથી પાકને થયેલા નુકસાનીના સર્વે પૂર્ણ કરવામાં આવ્યા છે. રાજ્ય સરકારના નિર્દેશ પર જિલ્લાના તંત્રએ પાંચસો ટીમો બનાવી હતી અને આ પાંચસો ટીમોના કારણે અત્યારે સુરેન્દ્રનગર જિલ્લાની અંદર જેટલા પણ ગામની અંદર અસરગ્રસ્ત વિસ્તારો છે એ વિસ્તારોની અંદર જે ખેડૂતોને નુકસાની થઈ છે એનો સર્વે અત્યારે પૂર્ણ કરવામાં આવ્યો છે અને હવે ટૂંક જ સમયની અંદર રાજ્ય સરકાર દ્વારા જ્યારે પેકેજ જાહેર કરવામાં આવશે એટલે વહેલી તકે દરેક ખેડૂતોના બેંક ખાતામાં પૈસા પણ જમા કરી આપવામાં આવશે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, ત્રણ કલાક સુધી આ અંગે છે એ નિર્ણય લેવામાં આવ્યો હતો અને આખરે મિટિંગ પૂર્ણ થઈ છે, એટલે કે હવે સરકાર તરફથી ખેડૂતોના બેંક એકાઉન્ટમાં પૈસા છે વહેલી તકે જમા કરી આપવામાં આવશે. અત્યાર સુધીના જે સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે જેની અંદર મિત્રો ખેડૂતોના બેંક એકાઉન્ટમાં જે પૈસા આપવામાં આવે છે એ મિત્રો ડાયરેક્ટ ટ્રાન્સફર કરવામાં આવે છે ડીબીટીના માધ્યમથી. જો એમાં મિત્રો સરકારે કહ્યું છે કે જો સર્વે કરવામાં આવ્યો હોય અને સર્વેના આધારે જો નુકસાની જણાશે તો જ ખેડૂતોના બેંક એકાઉન્ટમાં પૈસા આપવામાં આવશે, નહીંતર ખેડૂતોના બેંક એકાઉન્ટમાં છે એ પૈસા જમા થવાના નથી. તો તમે પણ તમારા પાકનું નુકસાન થયું હોય, ખેતરની અંદર જેટલું પણ નુકસાન થયું હોય તો એ અંગે તમે છે એ ખાસ કરીને સર્વેની કામગીરી પૂર્ણ કરાવી લેજો. વહેલી તકે સર્વેની કામગીરી પૂર્ણ કરાવશો એટલું જ તમને ફાયદો થશે, કારણ કે સરકાર તરફથી જો ખેડૂતોને પાયમાલ કરી આપવામાં આવેલી સ્થિતિમાંથી બહાર કાઢવા હોય તો સરકાર છે અત્યારે કોઈ પણ નિર્ણય લઈ શકે છે. તો આ અંગે છે સતત ત્રણ કલાકના નિર્ણય પછી અત્યારે રાજ્ય સરકાર તરફથી એવું નક્કી કરવામાં આવ્યું છે આજ સાંજ સુધીમાં અથવા તો આવતીકાલ સુધીમાં ખેડૂતોના હિતમાં સૌથી મોટું રાહત પેકેજ છે જાહેર થઈ શકે છે. અત્યારે જે અટકળો અને જે વાતચીતો ચાલી રહી છે એમાં મિત્રો લગભગ સાતસો સાત હજાર કરોડથી લઈ અને આઠ હજાર કરોડ જેટલું પેકેજ છે એ જાહેર થઈ શકે છે. પરંતુ ખેડૂતોનું દેવું માફ કરવામાં આવે તો કેટલા કરોડો રૂપિયાનું પેકેજની જરૂર પડે છે એના વિશે જો તમને અંદાજો હોય તો નીચે કમેન્ટ બોક્સમાં તમે માહિતી છે એ જણાવી શકો છો. હવે મિત્રો અત્યારે જે માહિતી મળી રહી છે એમાં સરકાર તરફથી ખેડૂતોના બેંક એકાઉન્ટમાં જે પૈસા આપવામાં આવશે એ મિત્રો માત્ર સર્વેના આધારે જ પૈસા આપવામાં આવશે. ખેડૂતો જ્યારે સર્વે કરાવશે અને એમાં જો નુકસાની અંતર્ગત વળતર છે એ આપવામાં આવશે તો એ વળતરના ખેડૂતોના બેંક એકાઉન્ટમાં ડાયરેક્ટ પૈસા જમા કરી આપવામાં આવશે. તેમાં મિત્રો જો તેત્રીસ ટકા કે તેથી વધારાનું નુકસાન જણાશે તો જ હપ્તાની રકમ અથવા તો જે સહાયતા છે એ આપવામાં આવશે, નહીંતર જે ખેડૂત મિત્રો હશે એમનું જે નુકસાન થયું છે એ નુકસાન પણ એમને ભોગવવું પડશે. તો આ અંગેના અત્યારે સમાચાર મળી રહ્યા છે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો ખેડૂતો સત્યાગ્રહ આંદોલન શરૂ કરી શકે છે એવા અત્યારે મિત્રો વાવડ સંભળાતા જોવા મળી રહ્યા છે.
અમરેલી સહિત ભાવનગર જિલ્લામાં કમોસમી વરસાદના કારણે ખેડૂતોને થયેલા પાક નુકસાનીના વળતરને લઈને કોંગ્રેસ દ્વારા ખેડૂતોના સત્યાગ્રહ અંદર અંતર્ગતના જે છે એ સમાચાર આપવામાં આવ્યા હતા. જેમાં અત્યારે મિત્રો સમાચાર મળી રહ્યા છે કે ખેડૂતોને પણ સત્યાગ્રહનો ભોગ બનવો પડી શકે છે. આ વખતે ખરીફ પાકોમાં ખેડૂતોને મોટી નુકસાની ભોગવવાનો વારો આવ્યો છે. કમોસમી અને મુશળધાર વરસાદ જે પડ્યો છે એના કારણે ઘણા બધા ખેડૂતોને પાક નુકસાની થઈ છે અને આ વખતે મિત્રો જે પાક નુકસાની થઈ છે અત્યાર સુધીના તમામ રેકોર્ડો આ બ્રેક થયા છે. જેમાં ગુજરાત રાજ્યના સૌરાષ્ટ્રની અંદર તો વધારે ખેડૂતોના પાક નુકસાન છે થયા છે. હવે આ અંતર્ગત જો ખેડૂતોને હિતમાં નિર્ણય લેવામાં નહીં આવે તો ખેડૂતો છે એ દેવાના ભારમાંથી મુક્ત થઈ શકશે નહીં, કારણ કે રાજ્ય સરકાર દ્વારા જ્યારે ખેડૂતોના હિતમાં નિર્ણય લેવામાં આવે છે ત્યારે ખેડૂતોના જે છે એ બાવડા ઉપર બળ વધતું જોવા મળતું હોય છે. પરંતુ જો અત્યારે ખેડૂતોના બાવડા ભાંગી નાખવામાં આવે તો ખેડૂતો છે એ પાયમાલ થઈ જશે, એ પાકી વાત જણાઈ રહી છે. તો આ વિશે તમારું શું કહેવું છે એ પણ નીચે કમેન્ટ બોક્સમાં તમે જણાવી શકો. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો લાખો ગરીબ લોકો છે હેરાન પરેશાન થઈ રહ્યા છે. રેશનકાર્ડ અંતર્ગત અત્યારે છે સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે, જેમાં મિત્રો નવેમ્બર મહિનાની અંદર રેશનિંગની દુકાન ઉપરથી જે અનાજ મળવું જોઈએ એ હજુ સુધી મળ્યું નથી, કારણ કે છેલ્લા ચારથી પાંચ દિવસથી રાજકોટ સહિત રાજ્યભરના સત્તર હજારથી પણ વધારાના જે રેશનિંગના વેપારીઓ છે, કમિશનર એજન્ટો છે, એમના દ્વારા અત્યારે આંદોલન કરવામાં આવી રહ્યું છે. એમના દ્વારા સરકારને છે એ પરિપત્ર પણ લખવામાં આવ્યો છે કે જ્યારે સુધી તેમની માંગ સંતોષાશે નહીં ત્યાં સુધી રેશનિંગની દુકાન છે શરૂ કરવામાં નહીં આવે. આવો વિરોધ અત્યારે છે એ ચડ્યો છે અને સમગ્ર રાજ્યમાં હડતાલ પાડી વિતરણની વ્યવસ્થા ખોરવી દીધી છે. અનેક વખત પડતર માંગણીઓ અને અંગે રજૂઆત કરવા છતાં પણ સરકાર વેપારીઓ એસોસિએશનની કોઈ પણ નોંધ લીધી નથી અને એક પણ માંગણીઓ સ્વીકારવામાં આવી નહોતી અને જેના કારણે છૂટકે રાજ્યભરના રેશનિંગના જે વેપારીઓ છે એમના દ્વારા હડતાલ કરવામાં આવી છે. એટલે હજી સુધી પણ તમને રેશનિંગની અંદર અનાજ નથી મળ્યું તો વહેલી તકે તમે છે અનાજ લઈ આવજો. જો મિત્રો તમે રેશનિંગની અંદર અનાજ મળતું બંધ થઈ જશે તો ફરી વખત તમારું રેશનિંગનું અનાજ છે એ ચાલુ કરવું ખૂબ જ અઘરું પડી જશે. એમાં પણ મિત્રો હવે એપીએલ, બીપીએલ અને અંત્યોદયના કાર્ડ ધારકો માટે છે એ આ અંગેના સમાચાર આવી રહ્યા છે કે જો એપીએલ, બીપીએલ અને અંત્યોદયના કાર્ડ હશે તો એ પણ મિત્રો હવે ટ્રાન્સફર કરી આપવામાં આવશે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો ખેડૂતોના દેવા માફ કરવા માટેના સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. અત્યાર સુધી મિત્રો મહારાષ્ટ્રની ભાજપ સરકાર દ્વારા જે વાતચીત કરવામાં આવી હતી એ વાતચીતના આધારે અત્યારે હવે એવું ફાઇનલ થઈ રહ્યું છે, પાકું થઈ રહ્યું છે કે જૂન બે હજાર છવ્વીસ સુધીમાં ખેડૂતોને એટલે કે મહારાષ્ટ્ર સરકાર દ્વારા ત્યાંના જે ખેડૂતો છે એમનું સંપૂર્ણપણે દેવું માફ કરી આપવામાં આવી શકે છે. તો મિત્રો ગુજરાત રાજ્યની નજીકનું જ મહારાષ્ટ્ર રાજ્ય છે, તો ત્યાંના જો સરકાર તરફથી એટલે કે ત્યાં પણ ભાજપની સરકાર છે અને ગુજરાત રાજ્યમાં પણ દાદાની સરકાર એટલે કે ભાજપની સરકાર છે, તો ત્યાંના ખેડૂતોનું જો દેવું માફ કરવામાં આવતું હોય તો ગુજરાત રાજ્યના ખેડૂતોનું દેવું માફ થવું જોઈએ કે નહીં, એ વિશે તમારું શું કહેવું છે એ નીચે કમેન્ટ બોક્સમાં ખાસ કરીને તમે જણાવી દેજો. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, બે હજાર રૂપિયાની જગ્યાએ છ હજાર રૂપિયાના હપ્તાના સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. Pm kisan સન્માન નિધિ યોજના અંતર્ગત તમે રજીસ્ટ્રેશન કરાવો છો અને બે હજાર રૂપિયાનો જે હપ્તો મેળવો છો, તો એમાં મિત્રો હવે તમને છ હજાર રૂપિયાના રકમ છે એ મળી શકે છે. કારણ કે અત્યારે જે સમાચાર સામે આવી રહ્યા છે એમાં રાજ્ય સરકાર તરફથી છે એ ઘણા વખતે કે જે એમાં હિમાચલ હિમાચલ પ્રદેશના સોલનમાં ડૉક્ટર વાયરસ પરમાર બાગાયત અને વનીકરણ યુનિવર્સિટી ખાતે આયોજિત એક કાર્યક્રમમાં હાજરી આપી હતી અને એમના દ્વારા કહેવામાં આવ્યું હતું કે જો બે હજાર રૂપિયાનો હપ્તો અત્યારે આપવામાં આવે છે તો આ બે હજાર રૂપિયાના હપ્તાની અંતર્ગત ખેડૂતો છે એ અત્યારે દેશના કૃષિ પ્રધાન દેશ અત્યારે ભારત દેશ ગણવામાં આવે છે. તો આવા દેશની અંદર ખેડૂતોના હિતમાં સરકાર તરફથી જ્યારે પણ નિર્ણય લેવામાં આવતો હોય, જે પણ રકમ આપવામાં આવતી હોય તો એને સમયાંતરે વધારો કરી આપવામાં આવવો જોઈએ. તો આ વખતે પણ રાજ્ય સરકાર તરફથી છે ખેડૂતોના બેંક એકાઉન્ટમાં બે હજાર રૂપિયાનો એડવાન્સ હપ્તો છે એ મળવો જોઈએ કે નહીં, એ વિશે તમારું શું કહેવું છે નીચે કમેન્ટ બોક્સમાં ખાસ કરીને જણાવી દેજો. અને નહીંતર તો મિત્રો ઘણા બધા ખેડૂત મિત્રો છે એ Pm kisan યોજનાના એકવીસમા હપ્તાની રાહ જોઈને બેઠા છે. સરકાર તરફથી જ્યારે ઓફિશિયલી તારીખ જાહેર થશે એટલે આપણે આ યુટ્યુબ ચેનલના માધ્યમથી તમને એ પણ તારીખ જણાવી દઈશું કે બે હજાર રૂપિયાનો હપ્તો તમને ક્યારે મળશે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો આજના સૌથી મોટા સોના ચાંદીના ભાવના સમાચાર સામે આવી રહ્યા છે, જેમાં આજે સોનાના ભાવની અંદર ઘટાડો થયો છે, જ્યારે ચાંદીના ભાવની અંદર વધારો થતો જોવા મળી રહ્યો છે. ચોવીસ કેરેટ સોનું છે ત્રણસો ને દસ રૂપિયા ઘટી અને એક લાખ વીસ હજાર સો રૂપિયા પ્રતિ દસ ગ્રામે પહોંચી ગયું છે. કારણ કે મિત્રો અત્યારે ઇન્ડિયન બુલિયન જ્વેલર એસોસિએશનની જે મિટિંગ હતી એમના એસોસિએશનની મિટિંગ દ્વારા જે નિર્ણય લેવામાં આવ્યો છે એમાં હવે સોના ચાંદીની કિંમતની અંદર દિવાળી પછી સૌથી મોટો ઘટાડો થતો જોવા મળશે, જેમાં બાવીસ કેરેટ સોનું એક લાખ દસ હજાર બાર રૂપિયા પ્રતિ દસ ગ્રામે પહોંચી ગયું છે. ચાંદીની કિંમતમાં જોઈએ તો બારસો ને આઠ રૂપિયાનો વધારો થયો છે, એક લાખ સુડતાલીસ હજાર ત્રણસો ને અઠ્ઠાવન રૂપિયા પ્રતિ કિલો ચાંદી થઈ ગયું છે. તો મિત્રો આજે આપણે જે સમાચાર માહિતી અને વીડિયો જોયો છે તમને સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક આપજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને તમારા દરેક વોટ્સઅપ ગ્રુપમાં આજનો વીડિયો શેર કરી દેજો.